હું શર્મિલા બેનબામ ભણ્યા ખોડલધામની પ્રથમ મહિલા ટ્રસ્ટી છું અને સરદારધામની ટ્રસ્ટી પણ છું અને સર સરદાર ધામની સૌરાષ્ટ્રની મહિલા પ્રમુખ છું મને સ્વતંત્ર મહિલાઓ માટેનો સર્વાંગી વિકાસ માટેનો હવાલો છે હું એટલું કહેવા માંગુ છું કે સરદારધામ પાંચ લક્ષ્ય બિંદુ ઉપર કામ કરે છે એના અનુસંધાનમાં સરદારધામે રાજકોટમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજ ની સરકારી જમીન વેચાતી લીધેલ છે અને ભૂમિ પૂજન કરવાના છે એના અનુસંધાનમાં હવે જુદા જુદા કાર્યક્રમોને રિલેટેડ બધું થતું હોય ચાલતું હોય હવે સરદારધામ ત્યારે કોઈ સંસ્થા ઉપર વેરભાવ કે ઝઘડા કે એને કોઈ અરે કઈ ખરાબ રીતે લેવા દેવા કે એવું કઈ હોતું નથી એટલે એ વાત હું સ્વીકારતી નથી હું એટલું જ કહેવા માંગુ છું કે આ રોડ મેપમાં જે લોકો કામ કરતા હોય એમાં રાખી અને હુમલો થતો હોય તો લોકો સમાજ સેવા કરવા નીકળતા બંધ થઈ જશે તો મારે સરકારને એ અપીલ છે કે આવા જે હુમલાખોરો હોય સરકારમાં હોય તોય ભલે સામાન્ય માણસ હોય તોય ભલે કોઈ અધિકારી હોય તોય ભલે કોઈ બિઝનેસમેન હોય તો ભલે જેનો વાક હોય જેણે આ કર્યું હોય એને સખતમાં સખત સજા મળવી જોઈએ એને સસ્પેન્ડ થવાનું કરવાનું હોય તો સસ્પેન્ડ કરવા જોઈએ જેથી આવા વારે તહેવારે હુમલા થતા હોય એ ન થાય મારું આટલું કહેવાનું છે અમે બાર વર્ષ ખોડલધામ સમાધાન પંચ કર્યું છે બાર વર્ષ થી પાદરિયા સાહેબ પણ સંસ્થા સાથે જોડાયેલા છે એના વિશે આપ શું જાણો છો શું કેશો પાદરિયા સાહેબ વિશે હું એટલું જાણું છું કે પાદરિયા સાહેબ નરેશભાઈને સમર્પિત છે અને નરેશભાઈ કે એટલું કરે કેવા માણસ હુમલા નું કારણ ઘણી વખત છે ને લોકો અલગ અલગ ટ્રસ્ટ અલગ અલગ ટ્રસ્ટના લોકો ઉત્સાહ માં આવી જતા હોય એના હિસાબે એમ થતું હોય જયંતિભાઈ જેમ કીધું એમ કે હું ત્યાં જમવા ગયો ને મને એમ કીધું કે તું સરદારધામ નો ઉપપ્રમુખ કેમ ભાઈ નો ભાઈ મારે ક્યાં બનવું ક્યાં નો બનવું મારી અંગત વાત છે ને મને કોઈ આ પાડવા વાળું ના પાડવા વાળું કોણ એવું જયંતિ કીધું હોય સરદાર ધામ બિંદુ અને એ લક્ષ્ય બિંદુ ઉપર પોઝિટિવલી કામ કરે છે તેના ભાગરૂપે એને અમદાવાદ ભવન બનાવ્યા વડોદરામાં બનાવ્યા સુરત ભૂમિ પૂજન કર્યું મહેસાણા માં કર્યું રાજકોટમાં જઈ રહ્યું છે આઠ લક્ષ્ય બિંદુ આ છે કે દસ હજાર પાટીદાર વિદ્યાર્થીઓ રહી શકે એવા ભવનો બનાવવા દસ હજાર ઉચ્ચ કક્ષાના ઉદ્યોગપતિઓ બને એવી રીતની કામગીરી કરવી દસ વિદ્યાર્થીઓ સરકારમાં જાય એના માટે જીપીએસસી યુપીએસસી સેન્ટરો બનાવવા અને એક લાખ લોકો

હવે આવી વાતો થતી તી મેં સાંભળી હતી કાલે ના ના હું એના વિશે કઈ ટિપ્પણી ન કરી